હેલો ખેડૂત મિત્રો, બધાનું સ્વાગત છે લેટેસ્ટ બજાર ભાવ યુટ્યુબ ચેનલની અંદર. તો ખેડૂત મિત્રો, આજે ફરી પાછા આપણે નવા તલના ભાવ તારીખ નવ નવ બે હજાર ચોવીસને સોમવારના રોજના તમામ માર્કેટિંગ યાર્ડના તલના ભાવ લઈને આવી ગયા છીએ. તો ખેડૂત મિત્રો, તમારે આજના નવા તલના ભાવ વિશે જાણવું હોય અને તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને સાથે સાથે વિડીયોને લાઇક કરી નાખજો. તો ચાલો ખેડૂત મિત્રો, આજના ભાવ વિશે આપણે જાણી લઈએ. તો ખેડૂત મિત્રો, રાજકોટમાં બે હજારથી પચીસો પાંત્રીસની વચ્ચે થયા છે. ગોંડલમાં સત્તરસો પચીસથી પચીસો પચાસની વચ્ચે થયા છે. અમરેલીમાં સત્તરસો પચાસથી છવ્વીસો પંચાણુંની વચ્ચે થયા છે. જુનાગઢમાં બે હજાર વીસથી પચીસો સત્યોતેરની વચ્ચે થયા છે. બોટાદમાં બે હજાર નેવુંથી ચોવીસો વીસની વચ્ચે થયા છે. જામનગરમાં બાવીસો ચોવીસથી પચીસો ચાલીસની વચ્ચે થયા છે. જસદણમાં અઢારસો સાઠથી ચોવીસો પાંત્રીસની વચ્ચે થયા છે. મોરબીમાં બે હજાર નેવુંથી ત્રેવીસો સિત્તેરની વચ્ચે થયા છે. જેતપુરમાં બે હજાર વીસથી ચોવીસો નેવુંની વચ્ચે થયા છે. ભાવનગરમાં ત્રેવીસોથી ચોવીસો પંચોતેરની વચ્ચે થયા છે. જામજોધપુરમાં એકવીસો પંચાવનથી પચીસો પાંત્રીસની વચ્ચે થયા છે. મહુવામાં બાવીસો ત્રીસથી પચીસો પંચોતેરની વચ્ચે થયા છે. કોડીનારમાં બે હજાર ચાલીસથી પચીસો ચાલીસની વચ્ચે થયા છે. સાવરકુંડલામાં એકવીસો ચાલીસથી પચીસો વીસની વચ્ચે થયા છે. કાલાવડમાં બે હજાર પિસ્તાલીસથી ત્રેવીસો એંસીની વચ્ચે થયા છે. પાલીતાણામાં બાવીસો પાંત્રીસથી ચોવીસો ત્રીસની વચ્ચે થયા છે. જામખંભાળિયામાં એકવીસો વીસથી ત્રેવીસો છપ્પનની વચ્ચે થયા છે. હળવદમાં ઓગણીસો ત્રીસથી ચોવીસો પિસ્તાલીસની વચ્ચે થયા છે. તળાજામાં બાવીસો નેવુંથી પચીસો પાસઠની વચ્ચે થયા છે. બગસરામાં બાવીસો વીસથી ચોવીસો પંચોતેરની વચ્ચે થયા છે. ધ્રોલમાં ઓગણીસો ત્રીસથી ત્રેવીસો ચાલીસની વચ્ચે થયા છે. વિસાવદરમાં બાવીસો પચાસથી ચોવીસો એંસીની વચ્ચે થયા છે. પોરબંદરમાં અઢારસો પચીસથી બે હજાર પચાસની વચ્ચે થયા છે. વાંકાનેરમાં બે હજાર પચાસથી ત્રેવીસો છ્યાસીની વચ્ચે થયા છે. મેંદરડામાં ઓગણીસો પાંત્રીસથી પચીસો ચાલીસની વચ્ચે થયા છે. ધોરાજીમાં પંદરસો ત્રીસથી ત્રેવીસો સાઠની વચ્ચે થયા છે. ઉપલેટામાં બે હજાર વીસથી એકવીસોની વચ્ચે થયા છે. ધાંગધ્રામાં બે હજાર પાસઠથી એકવીસો એંસીની વચ્ચે થયા છે. રાજુલામાં ત્રેવીસો પાંત્રીસથી સત્યાવીસો પંચાવનની વચ્ચે થયા છે. ઘારીમાં બાવીસો ત્રીસથી ચોવીસો છોતેરની વચ્ચે થયા છે. ખાંભામાં એકવીસો પાંત્રીસથી બાવીસો છોતેરની વચ્ચે થયા છે. ભેસાણમાં બે હજાર પિસ્તાલીસથી ચોવીસો સાઠની વચ્ચે થયા છે. બગસરામાં એકવીસો પાંત્રીસથી ત્રેવીસો પિસ્તાલીસની વચ્ચે થયા છે. ભુજમાં બે હજાર ત્રીસથી ત્રેવીસો પંચોતેરની વચ્ચે થયા છે. અંજારમાં બાવીસો ચાલીસથી ચોવીસોની વચ્ચે થયા છે.